આજે આપણે આવી ગયા છીએ એક ચણાના ખેતરની જે વાડી છે ત્યાં, કે જે આ વાડી છે ત્યાં આપણે ગ્રોવેક્સનું ઝટકા મશીન લગાવેલું છે. એટલે આ ભાઈ છે કે જેમણે આ ખેતરમાં ચણાનું વાવેતર કરેલું છે. આપણે સૌપ્રથમ એમનો પરિચય જાણશું કે એમનું નામ ને આ કઈ જગ્યાએ એમની વાડી આવેલી છે. તો તમારું નામ અને કઈ જગ્યાએ તમારે વાડી આવેલી છે અને તમારા ખેતરમાં તમે શું વાવેતર કરેલું છે એની માહિતી તમે અમારા ખેડૂત મિત્રોને આપી દો.
સાહેબ, આ વાડી ચારણ પીપળિયા વાવેલ છે.
હા હા,
કાલાવાડનું અને જામનગર છેલ્લું ગામ છે તાલુકાનું.
જામનગરનું ચારણ પીપળિયા જે છેલ્લું ગામ છે ત્યાં તમારે આ વાડી વાવેલી છે.
હા હા હા,
તમારા વાડીમાં તમે કેનો પાક વાવેલો છે?
ચણાનો.
ચણાનો. કેટલા મહિનાનો આ પાક તમારે છે ચણાનો જે થઈ ગયેલો છે અત્યારે?
અટાણે તો 2 મહિના થવા આવશે.
2 મહિના થવા આવેલા છે.
હા
હવે તમે આપણે જ્યારે 20 દિવસ પહેલા તમે અમારું ગ્રોવેક્સનું ઝટકા મશીન લગાવ્યું, હવે ઝટકા મશીન નહોતું લગાવેલું ત્યારે તમને શું શું પ્રોબ્લેમ થતા હતા?
હા, તઈ તો સાહેબ અમારે તો રોજડા અને ભૂંડ આવીને આ ખેદન મેદન વારી જતા, અમારું ઘાણસો કાઢી નાખતા હતા, રાત દી ઉજાગરા કરી થાક્યા હતા. પછી સાહેબ હવે તો તમારા જેવા આવે ને અમને આવું દેખાડે તો અમે આ લગાવવા તૈયાર છીએ.
હા, હવે તમે આ ઝટકા મશીન લગાવી દીધું, આ જે ગ્રોવેક્સનું ઝટકા મશીન છે તમે તમારા ખેતરમાં 20 દી પછી આ ઝટકા મશીન છે તમે લગાવ્યું, પછી તમને કેવો અનુભવ થયો કે ભાઈ ઝટકા મશીન લગાવ્યા પછી શું તમારે અનુભવ કર્યો તમે?
હા, પછીની તો અમારે સાહેબ શાંતિ થઈ ગઈ છે, શાંતિથી હુવી છીએ, કોઈ ભૂંડ આવતા નથી, રોજ આવતા નથી અને નિરાંતે હુવી છીએ,
કાંઈ એટલે કાંઈ પ્રોબ્લેમ નથી.
કોઈ વસ્તુનો નહીં.
તો તમે શું બીજા ખેડૂત મિત્રને જેને એના ખેતરમાં રોજ ભૂંડનો ત્રાસ હોય એને કહેશો કે ભાઈ આ ગ્રોવેક્સનું ઝટકા મશીન લીધા જેવું છે?
હા, લીધા જેવું છે.
તો ખેડૂત મિત્ર, તમારે પણ જો તમારા ખેતરમાં રોજ ભૂંડ, નીલગાય આ બધાયનો ત્રાસ હોય તો આજે તમે પણ આ નીચે આપેલા નંબરમાં કોલ કરી અને ગ્રોવેક્સનું ઝટકા મશીન તમારા ખેતર માટે મંગાવી શકો છો. તો રાહ શું જોવો છો ખેડૂત મિત્ર? આજે જ આ નીચે આપેલા નંબરમાં કોલ કરો અને ગ્રોવેક્સનું ઝટકા મશીન મંગાવો અને તમે પણ તમારા ખેતરની સુરક્ષા ઝટકા મશીનથી કરી શકો છો. તો આજે જ ખેડૂત મિત્ર કોલ કરી અને ઝટકા મશીન મંગાવી લ્યો.